વાવ અને થરાદ સહિતના અનેક તાલુકાના ખેડૂતો હાલ રવિ સિઝનના મધ્યમાં યુરિયા ખાતરની ગંભીર અછતનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોને તેમના મહત્વપૂર્ણ રવિ પાકો જેવા કે એરંડા, રાયડો, વરિયાળી અને જીરુને ફળદ્રુપ બનાવવા માટે તાત્કાલિક ખાતરની જરૂર છે, પરંતુ વિતરણ કેન્દ્રો પર લાંબી કતારો લાગવા છતાં પૂરતો જથ્થો મળતો નથી. સરકારની અપૂરતી વ્યવસ્થાને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. વાવથરા, દિયોદર, લાખણી અને રાહ ધરણીધર જેવા તાલુકાઓમાં ખાતરની ગંભીર અછત જોવા મળી રહી છે. ખેડૂતોના આક્ષેપો મુજબ એક અંદાજ પ્રમાણે આ વિસ્તારમાં ત્રણ હજાર ટન યુરિયા ખાતરની જરૂરિયાત છે, જેની સામે માત્ર એકસો વીસથી એકસો ચાલીસ ટન જેટલો અપૂરતો જથ્થો જ ઉપલબ્ધ કરાયો છે. આ કારણે ખાતર મેળવવા માટે ખેડૂતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ સામેલ છે, વહેલી સવારથી જ વિતરણ કેન્દ્રો અને દુકાનોની બહાર લાંબી કતારો લગાવીને ઊભી રહે છે, છતાં તેમને પૂરતો જથ્થો મળતો નથી. થરાદ વેચાણ સંઘ દ્વારા ચાર હજાર ટન ખાતર માટે એડવાન્સમાં નાણાં પણ ચૂકવી દેવામાં આવ્યા છે, તેમ છતાં પૂરતો જથ્થો ન મળતા ખેડૂતોમાં ભારે નિરાશા છે. આ અંગે ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી હતી.
મારે સાહેબ હું ખાતરની બધા ખેડૂતોને ખૂબ જ છે. હાલ હવે આપણે હવે આ જીરાનો પાક છે, જીરામાં હાલ બધા ખેડૂતોને ખબર પડે કે ખડકો મેલો એટલે નવમે દાડા ખડકો મેલો એટલે ખાતર જુએ. ખાતર ના આવે તો જીરામાં મોટું નુકસાન આવે. મોંઘા ભાવનું આપણે બિયારણ લાવ્યું હોય, પહોંચ્યું હોય, ટ્રેક્ટર આચ્યું હોય, ડીઝલ બાળ્યું હોય, મહેનત કરી હોય અને એમાં ખાતર યુરિયા ના આવે તો જીરામાં ચાલે જ નહીં. હવે વરિયાળીનો પાક છે તો વરિયાળીમાંય ખાતર જુએ, રાયડાનો પાક છે રાયડામાંય ખાતર જુએ, ટોટલ પાક છે, એરડા છે એરડામાંય ખાતર જુએ. બધા પાકોમાં ખાતરની જરૂરિયાત હોય છે. ભેંસોને રદકો કરી હોય પણ એમાંય ખાતરની જરૂરિયાત પડે છે. બધામાં ખાતરની જરૂરિયાત પડે છે. હવે અમારે ત્યાં તો કેવી પરિસ્થિતિ ઊણ તો સાહેબ છે કે ચોમાસું પાક આખો ખેડૂતનો ફેલ ગયો. ચોમાસું પાકમાં કોઈ મળ્યું નહીં ખેડૂતને. અત્યારે તો કોઈ વસ્તુ ધારો કે ખાતર ઓછો મળે ને અમારે પાક થોડોક ઓછો મળે, મળતો અહીંયાથી થોડોક જ કમ થાય તોય અમને તો નુકસાન પડે ને, જેમ કે ચોમાસું નુકસાન આવેલ છે એટલે અત્યારે ફેરી નુકસાન થાય. એટલે હવે ખેડૂતને તો જાય જાય ક્યાં, ખેડૂત શું કરે? ખેડૂત એ માટે મજબૂર છે. અને ખાસ અમારી વિનંતી છે કે ખાતરનું ઝડપીમાં ઝડપી એનો નિકાલ લાવો અને ઝડપીમાં ઝડપી ખાતર આલો. ખાતર લેવા સારું ખેડૂતો જાય છે ચાર વાગ્યે, ચાર વાગ્યે જાય તો ખાતર પૂરતો મળતો નથી. ધારો કે હવે બે ગાડીઓ આવી હોય તો ખાતરની લાઈન હોય બે હજારની, એટલે ખેડૂત આખા ખેડૂતોને તો ખાતર મળતો નથી. એમાં પચાસ ટકા ખેડૂત તો ખાતર વગર રહી જાય છે. એટલે ખાસ અમારી વિનંતી છે કે ઝડપીમાં ઝડપી ખાતરનો નિકાલ આવે એવી વ્યવસ્થા કરો.
ખાતર નહીં મળતું સાહેબ. ધાનમાં નાખવા જાય, મેથીમાં, વરિયાળીમાં, જીરામાં, રાયડામાં ચાર ચાર વાગ્યા સુધી જો ખાતર નહીં મળતું. ખાતર ના નાખો તો ધાન પીળો પડતી થાય સાહેબ. ખાતર મળે તો કોઈક વિકાસ મળે, એમાં કોઈ ખાતર વાળું કોઈ થાય નહીં ખેતીમાં.
જો આગામી પંદર દિવસમાં ખેડૂતોને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો નહીં મળે તો રવિ સિઝનના મહત્વપૂર્ણ તબક્કામાં પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ કથળી શકે છે. હાલ ખેડૂતો આશા રાખીને બેઠા છે કે સરકાર દ્વારા અપૂરતા ખાતરની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે તાત્કાલિક કોઈ અસરકારક વ્યવસ્થા કરવામાં આવશે. હવે જોવાનું એ રહે છે કે લાંબી કતારોમાં ઉભેલા આ જગતના તાતની પીડા સરકાર ક્યારે સાંભળે છે.